माना कि मुश्किल है सफर पर।
હા ભાઈ, કેમ કે હાલ વિડીયો બનાવતો એટલે કદાચ જો અહીંયા બાળકો માટે બેસ્ટ જ્યારે સ્વિમિંગ પુલ, આજુબાજુ વધારે અહીંયા જ્યાં ખજૂરની જો કે માનતા રાખતા હોય છે, કરીને દર્શન કરી લેજો, વિડીયો બીજા સાથે શેર કરજો તમે પણ. તો હાલ મિત્રો જ્યાં તમે જોઈ શકો છો જ્યાં ખજૂરની માનતા અહીંયા જ્યાં આખું બોક્સ લઈને અત્યારે જ્યાં પહોંચી ગયા છે જ્યાં. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે કે નવા વિડીયોમાં. અત્યારે આપણે ગયા છે જ્યાં જગપીરના મેળામાં મિત્રો કહેવાય ત્યારે એક લૌકિક અલૌકિક વાતો છે અહીંયા. તો હાલો તે જગ્યા પર જઈને જાણી. અત્યારે જો જ્યાં ભાઈ ભક્તો હાલ પહોંચી ગયા છે ને આપણે જ્યાં જગપીર દાદાના જ્યાં દર્શન કરવાના. તો અહીંયા જ્યાં લોકમાન્યતા છે અહીંયા ખજૂરની જો કે માનતા હાલ બધું થતી હોય તો ખજૂર અત્યારે હાલ બધા ખાતા હોય તો અહીંયા સવારે ઠળિયા હોતા નથી. તો હાલો એનું પણ આપણે જાણીશું અહીંયા. અને ખાસ કરીને ખજૂરની માનતા અહીંયા વધારે થાય છે ને ભાઈ ભક્તો અત્યારે ખૂબ જ આવી જશે મોટી સંખ્યામાં જ્યાં દર્શન કરવા માટે. ખૂબ ટ્રાફિક અત્યારે છે અહીંયા. તો હાલો પહેલાં તમને જ્યાં દર્શન કરાવું, પછી જ્યાં મેળો પણ છે એ પણ હાલ તમને બતાવીશ. તો ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પહેલાં જઈ ફટાફટ તમને દર્શન કરાવું હાલ. બાકી અહીંનું જ્યાં લોકેશન, અહીંનું ટ્રાફિક તમે હાલ જોઈ શકો છો. લગભગ અહીંયા હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો અત્યારે જ્યાં ધૂળેટીના દિવસે જ્યાં આવી જતા હોય જ્યાં દર્શન કરવા માટે. તો હાલો આપણે પહેલાં જ્યાં જગપીર દાદાના હાલ દર્શન કરીએ. વધારે વાત કરતા હોય અહીંયા જ્યાં શ્રદ્ધાળુ આવતા હોય તો વધારે વધારે જ્યાં હાલ ખજૂરની જ્યાં માનતા જ્યાં રાખતા હોય મિત્રો, તો અહીંયા વધારે વધારે જ્યાં પ્રસાદીમાં પણ હાલ આપણને ખજૂર જોવા મળશે. તો આજુબાજુમાં ઘણી બધા સ્ટોલ, ઘણી બધી દુકાનો છે અહીંયા ફૂલ જ્યાં નિહાળી શકો છો ખજૂર. હાલ સાઈડમાં પણ તમે હાલ જ્યાં જોઈ શકો છો ત્યાં ખજૂર છે. તો આજુબાજુ વધારે અહીંયા જ્યાં ખજૂરની જો કે માનતા રાખતા હોય છે તો એવી અહીંયા કંઈક લોકમાન્યતા છે જ્યાં ખજૂરની માનતા રાખવાનું. થળી અહીંયા અત્યારે ઘણા હોય પણ કાલના દિવસે આવો છો તો અહીંયા કાંઈ નથી રહેતું. બાકી જોવો તમે અલગ અલગ જ્યાં વધારે વધારે ખજૂરની અહીંયા માનતા રહેતી હોય એ પણ તમે હાલ જ્યાં જોઈ શકો છો. તમે જ્યાં મિત્રો જોઈ શકો છો ખજૂર ડાળિયા. તો પેલા જઈ ફટાફટ અંદર દર્શન કરાવો મિત્રો. તો મિત્રો અહીંયા જ્યાં માનતાની ખજૂર હોય તો આ જગ્યા પર તમને હાલ ખજૂર પણ મળી રહેશે મિત્રો. તો તમારે અહીંયાથી લાવવાની જરૂર નથી, પણ અહીંયા આવો છો દર્શન કરવા માટે તો અહીંયા તમને જ્યાં અલગ અલગ ઘણા બધા સ્ટોલ જ્યાં મળી રહેતા હોય છે. તો સામે પણ સ્ટોલ છે એ પણ તમે હાલ નિહાળી શકો છો. અહીંયા જ્યાં બોરિયું ને બોરિયું, જો કે વધારેમાં વધારે અહીંયા જ્યાં ઘણા બધા મિત્રો અલગ અલગ ગામમાંથી પણ અહીંયા આવી જતા હોય છે જ્યાં દર્શન કરવા માટે. સામે હાલ તમે જોઈ શકો છો જ્યાં મેળો છે. બાકી અહીંયા ટ્રાફિક પણ હાલ તમે જોઈ શકો છો મિત્રો. છે જ્યાં ખજૂર, જો કે અહીંયા ગમે એટલો મિત્રો હાલ ખજૂર ખવાતો હોય તો અહીંયા બીજા દિવસે હાલ તમને ખજૂરનો ઠળિયો જોવા નથી મળતો. અને ખાસ કરીને બીજા દિવસે પણ આવશું તો કોમેન્ટ કરજો વધારે વધારે વન કે કોમેન્ટ થાય એટલે બીજા દિવસે અહીંયા આવીશું અને અહીં જોઈશું હાલ તમને ખજૂરનો ઠળિયો હાલ બતાવીશું. બાકી જો અહીંયા જ્યાં સરસ મજાનો ખજૂર.
તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છીએ જ્યાં દરગાહની અંદર. તો હાલો ફટાફટ દર્શન કરી. ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરવાનું ન ચૂકતા, જ્યાં તમને લાઈવ દર્શન કરાવી રહ્યો છું. અહીંયા સરસ મજાનો પાછળ પ્રોગ્રામ પણ ચાલી રહ્યો છે. હાલો અંદર જઈએ છીએ અને વધારે વધારે જો હાલ ખજૂરની માનતા અહીંયા. તો હાલ મિત્રો જ્યાં તમે જોઈ શકો છો જ્યાં ખજૂરની માનતા અહીંયા જ્યાં આખું બોક્સ લઈને અત્યારે હાલ જ્યાં પહોંચી ગયા છે, જ્યાં શ્રદ્ધાળુ કંઈક ને કંઈક માનતા હોય ફૂલની, જ્યાં ખજૂરની. તો એ જ્યાં મંદિરમાં ટ્રાફિક પણ હાલ તમે જ્યાં નિહાળી શકો છો મિત્રો. અને ખાસ કરીને હાલ દર્શન કરી લેજો. તો આ રીતનું છે મિત્રો, તમે પણ ખાસ કરીને દર્શન કરી લેજો, વિડીયો બીજા સાથે શેર કરજો. તમે પણ આ વખતે તો નહીં પણ આગલા વર્ષે અવશ્ય આવજો જ્યાં દર્શન કરવા માટે. અહીંયા તમે હાલ નિહાળી શકો છો જ્યાં ટ્રાફિક, જ્યારે સામે ખજૂરના પેકેટ હાલ ખજૂરની અહીંયા માનતા થતી હોય. તો મિત્રો જ્યારે ખાસ કરીને દર્શન કરીને તો આપણે હાલ પહોંચી ગયા છીએ, પણ અહીંયા જ્યાં સરસ મજાનો મેળાનો પણ જે મેળા જેવો જે માહોલ છે તે જગ્યા પર જવાનું છે. ચાલો કન્ટિન્યુ વિડીયો અહીંયા ત્યાં સરસ મજાની ભોજનની વ્યવસ્થા પણ ખૂબ સારી એવી રાખવામાં આવી છે, જે હજારો ભાવિક ભક્તો માટે સરસ મજાની ભોજન વ્યવસ્થા પણ છે. તો અહીંયા જ્યાં સાડા ત્રણ થયા છે, હજી જ્યાં ભોજન હાલ શરૂ છે મિત્રો. તો આપણે તે જગ્યા પર હાલ તમે જ્યાં જોઈ શકો છો, અહીંથી હાલ આપણે જઈ જવાનું છે જ્યાં મેળામાં. તો અહીંયા આનંદ મેળાનું ખૂબ સારું એવું આયોજન છે. તો હાલો આનંદ મેળાની પણ ઘડીક મોજ માણીશું. તો હાલો પેલા આનંદ મેળામાં જઈએ. આનંદ મેળામાં તો અહીંનો આનંદ જ કંઈક અલગ છે. અહીંની હાલ તમે જ્યાં ટ્રાફિક પણ જ્યાં જોઈ શકો છો મિત્રો, આજુબાજુમાં જ્યાં તમને અત્યારે હાલ ગરમીનો માહોલ થઈ રહ્યો છે, આજુબાજુમાં સરસ મજાની જ્યાં શીતળા કે રસની પણ ખૂબ સારી જ્યાં હાલ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા ખૂબ જ આનંદ આવી રહ્યો છે. ઘણા મિત્રો અહીંયા મોજ પણ હાલ કરી રહ્યા છે, જ્યાં પહેલા હાલ દર્શન કરી રહ્યા છે, પછી આવી જશે આનંદ મેળામાં. તો ખાસ કરીને સગડોળ જ્યાં મોટી રાઈડ અથવા જ્યાં બ્રેક ડાન્સ એ પણ હાલ શરૂ છે. તો હાલો ટૂંક સમયમાં ત્યાં પણ જઈશું, એમની રાઈડ કરીને તમને જ્યાં ઉપર મોટા સગડોળમાંથી હાલ સરસ મજાનો જ્યાં મેળા જેવો માહોલ છે હાલ તમને બતાવવાની હાલ કોશિશ કરી. તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. અહીંયા જો બધા હાલ ચશ્મા પણ અહીંયા જ્યાં લઈ રહ્યા છે, તો અહીંયા અલગ અલગ ભાવ હોય જ્યાં દોઢસોમાં બે જોડી. તો કેમ કે આ તો હાલ મેળો કહેવાય એટલે અહીંયા તો સસ્તું જ હાલ મળતું હોય. તો હાલો હજી આગળ જવાનું છે, વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. ખાસ કરીને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી અહીંયા જ્યાં મેળાની મોજ જ અલગ છે, ભલે મોડા આવ્યા પણ હાલ અત્યારે હાલ મજા આવી રહી છે મિત્રો. કેમ કે સવારે હાલ જ્યાં કહેવાય જ્યાં ધૂળેટીનો દિવસ છે, આજે તહેવાર સરસ મજાનો, તો હોળી રમતા હતા અને જ્યાં નાહી ધોઈને ફરી પાછા હાલ પહોંચી ગયા છે ત્રણ વાગે. અત્યારે જ્યાં ત્રણ તો નહીં પણ ચાર વાગી જશે મિત્રો, આઈ એમ સોરી. બાકી મેળાની મોજ તો કંઈક આ પ્રકારની જ રહેશે. અહીંયા હાલ આજુબાજુમાં જ્યાં નાસ્તો પણ હાલ તમને ખાવા અહીંયા મળી રહેતો હોય તો એ પણ તમે જોઈ શકો છો. અને આપણી સાથે આજે ખાસ કરીને છે ઉત્સવ અને સુનિલ. કેમ લાગે ભાઈ, મજા આવે છે?
મજા આવે, મજા આવે.
તો હાલો આપણે પેલા આનંદ મેળામાં જવું ને, તો પેલા મિત્રો મોટી રાઈડ કરવાની છે.
આવ.
તો અહીંયાથી સરસ મજાનું જ્યાં લોકેશન તમને બતાવવાની હાલ કોશિશ કરીશ, બને ત્યાં સુધી સારા સારા લોકેશન હાલ બતાવવાની શેર કરીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ પહોંચી ગયા છે જે આનંદ મેળામાં જોવા ત્યારે જ્યાં ગરિયાની રાઈડની જ્યાં મોજ લઈ છે, એક બાજુ જ્યાં ગીત વાગતા હોય એક બાજુ હાલ મોજ લઈ રહ્યા છે. બાકી જો એક નંબર જ્યાં મેળો છે, આની પર જ્યાં મોટી રાઈડ. હા હા, તો મિત્રો જોરદાર રાઈડ શરૂ થઈ ગઈ છે અત્યારે. ટિકિટ લઈ લઈ પેલા હાલ જવાનું છે જ્યાં ભમેડામાં પચાસ રૂપિયા ટિકિટ છે અહીંયા, જ્યાં આ જગ્યા પર હાલ જવાનું છે. તો હાલો ફટાફટ જઈએ અહીંયાથી. આ પચાસ રૂપિયા ટિકિટ છે. તો ત્યારે ઉત્સવથી તો નહીં પણ જ્યાં નીચે લોકેશન હાલ કન્ટિન્યુ બતાવી. હું અને ઉત્સવ હાલ બે જઈ રહ્યા છે જ્યાં રાઈડમાં. તો હાલો જોઈએ અહીંયા કેવી મજા આવે છે. કેમ કે અહીંયા હાલ મોજ કરવા આવ્યા છે, ત્યાં પડખે સરસ મજાના ગીત પણ ચાલી રહ્યા છે. વોલ્યુમ હાલ કેવડાવે છે, પણ કઈ વાંધો નહીં, અવાજ મારો આવતો હોય તો કોમેન્ટ કરી નાખજો. બેસી ગયા છે હાલ કરિયાની રાઈડમાં હું અને ઉત્સવ બે. તો જોઈ છે હાલ કેવી મજા આવે આમાં. મારો અવાજ પણ તમને જ્યારે સંભળાતો હશે તો પછી બીજી રાઈડમાં જોઈશે આમાં કેમ થાય, આમાં કેવી મજા આવે છે. તો ટૂંક સમયમાં આવડે રાઈડ પણ અમારી હાલ શરૂ થશે. તો કેમ કે આગળથી આ એક બહુ સરસ મજાની જે બધી, તો આ રાઈડમાં વધારે બેસવાનો આજકાલ જો કે મને હતું, પણ કાંઈ વાંધો નહીં, જોઈશે આમાં કેવી મજા આવે છે. તો કોમેન્ટમાં કહીજો આમ કેવી ભીડ પડી કે કેમ કે હાલ શરૂ થવાની તૈયારીમાં જ છે. હાલ ઓલી પર જ્યાં સુનિલ છે તો એ હાલ રાઈડમાં નથી બેઠો, હાલ એમ બેસ બેઠા છે કેમ કે ભાઈને હાલ ચક્કર ચડતા હોય એટલે નથી બેઠા. તો કાંઈ વાંધો નહીં, જોઈએ હાલો કેવી મજા આવે છે. બને ત્યાં સુધી હાલ શરૂમાં તમને બતાવવાની કોશિશ કરી, પછી આગળ જતા કદાચ હાલ બતાવી ન શકું, પણ કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વીડિયો બનશે. વિડીયોમાં એક નાની અમથી કોમેન્ટ કરી દેજો હાલ વીડિયો તમને કેવો લાગ્યો. શરૂ થઈ ગઈ છે રાઈડ, પણ જોઈ છે આગળથી જ્યાં કંઈક મજા આવે છે. આજુબાજુ વાળાને પણ હાલ કઈ રીતનું થયું. હાલ અત્યારે મ્યુઝિક બંધ છે, તો ગીત ચાલુ થાય પછી કદાચ મારું વોલ્યુમ નહીં આવે. બાકી ફરતી ફરતી રાઈડમાં ખૂબ જ આનંદ કરી છે. જો તમે આ રીતની છે કંઈક. હા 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 શરૂ થઈ છે અત્યારે રાઈડ અને બધા જ્યાં મોજ લઈ રહ્યા છે. ખાસ કરીને તો અમારા ઉત્સવભાઈ હાલ મોજ લઈ રહ્યા છે આ રાઈડ. કેમ કે હાલ વીડિયો બનાવતો એટલે કદાચ ઓછી. હા તો મિત્રો અત્યારે હાલ રાઈડ શરૂ થઈ છે. બાકી આખી રાઈડ તમને હાલ બતાવવાની છે આગળ વિડીયોમાં. તો વીડિયો હાલ બંધ નથી કરવાનો, પણ જોઈ છે જો બાકી આ રીતનું મોજ છે અત્યારે. ઓ હા ઓ તો મિત્રો આ રીતની કંઈક રાઈડ છે, મોજ. જો બધા મોજ લઈ રહ્યા છે. જ્યાં નીચે પણ આ રીતની કંઈક રાઈડ છે અને આ રીતનો કંઈક વીડિયો ઉતારો, થોડોક જોખમ છે પણ વીડિયો ઉતારું છું કેમ કે રાઈડમાં બેઠા બેઠા. તો આ રીતના કંઈક અમે હેડ રાઇડિંગ થાય છે. વગાડે ભાઈ, મ્યુઝિક બંધ છે, મ્યુઝિક ચાલુ કરો. એ મ્યુઝિક ચાલુ કરો, મ્યુઝિક. આ દેશી અમે પીલું પીલું અરે નાને ભાવે વિદેશી તમે તો મિત્રો, આ રીતે રાઈડ છે, ખૂબ જ આનંદ લઈ રહ્યા છે અત્યારે અને ખૂબ જ મજા પણ આવી રહી છે. કેમ લાગ્યું ભાઈ? ભારે કે મજા આવી? અરે ઉડે તો જાઓ, ઉડે તો જાઓ. બધાય મોજ લઈ રહ્યા છે રાઈડ ને અત્યારે. એક ભાઈ બના લાવ્યો નથી આજે. આ મિત્રો, તને એક જ આ જોરદાર મિત્રો, જ્યાં હોળી રાઈડ પર ચાલુ. અહીંયા તો મોજ, જ્યાં હોળીની રાઈડ કરીને આવી રહ્યા છે નીચે. જોઈ છે હાલ બીજી રાઈડમાં જઈ, કેમ કે આ રાઈડમાં હાલ જવાનો વિચાર છે, પણ અહીંયા ટ્રાફિક ખૂબ જ છે. તો અત્યારે મિત્રો હાલ તડકો પણ ખૂબ જ છે, એ પણ તમે હાલ જ્યાં નિહાળી શકો. તમે જે પણ રાઈડ કરો છો હાલ પચાસ રૂપિયા ભાવ છે, એટલે અહીંયા આનંદથી આનંદ મેળો કરો. અમે પણ અત્યારે હાલ જ્યાં ફૂલ મોજમાં છીએ. બધા મિત્રો હાલ જ્યાં આનંદ મેળો કરી રહ્યા છે. જોવા ત્યારે ટ્રાફિક પણ ખૂબ જ છે અને હાલ મેળો પૂરો થવાની ટૂંક જ સમયમાં મેળો પણ જ્યાં પૂરો થઈ જશે. તો અહીંયા જ્યાં મોટી રાઈડમાં હાલ જવાનો કંઈક વિચાર કરી છે. જો હાલ એકલા તો જવાય નહીં, જ્યાં અમારા આ ભાઈ આવે તો હાલ જવાનું છે, પણ એ ભાઈ હાલ ના પાડે છે. એને આવડે આ ભાઈ, આવડે ભાઈ હાલ ના પાડી રહ્યા છે. તો આવડે આવે તો મોટી રાઈડમાં જઈ. અત્યારે મેળામાં લાગ્યો છે ખૂબ તડકો, પણ અહીંયા જ્યાં સરસ મજાના ગોળાની જાહેરાત થાય છે, રાધેશ્યામના ગોળા છે. તો હાલો ત્યાં જઈ પેલા ગોળા ખાઈ. જવું ને ભાઈ ગોળા ખાવા જવું ને? તો મેળાની મોજ અને ગોળા ખાવા. તો આનંદ મેળામાં અત્યારે જ્યાં ચારે બાજુ જ્યાં ડીજે અત્યારે હાલ વાગી રહ્યા છે અને અમે હાલ પહોંચી ગયા છીએ ગોળા ખાવા. કેમ કે તડકો અત્યારે ખૂબ જ છે, તો હાલ ગોળો ખાઈ ગયા છે. સરસ મજાની અહીંયા બે જગ્યા છે. તો આમ તો ખાસ કરીને ગણો તો બેસવા માટે જ આવ્યા છે. કેમ ભાઈ, બેહવાની મજા આવે ને? હા, તડકાના થાકી ગયા છે, સ્પેશિયલ ગણો તો બેહવા જ આવ્યા. કેમ? હા, પણ અહીં બેઠા એટલે હાલ ગોળા ખાવા પડશે. કઈ વાંધો નહીં, પેલા ગોળા ખાઈ લે, હાલો ડીશ મંગાવી લે, કઈ મંગાવી જોઈ છે કડામાં. તો જો અહીંયા બાળકો માટે બેસ્ટ જ્યારે સ્વિમિંગ પુલ એને જ્યારે વળું તો અહીંયા જો બાળકો સરસ મજાના હાલ જ્યાં આનંદ પણ લઈ રહ્યા છે. તો અહીંયા જ્યાં બહુ ઊંડું પણ નહીં, તો બાળકોને જ્યારે એમ લાગે કે હાલ વોટર પાર્ક જો કે સ્વિમિંગ પુલમાં નાહવા જવું હોય, કંઈક એવો નજારો કંઈક અહીંયા છે. એ જગ્યાએ હાલે. હા, અહીંયા કોઈક ડબલ સવારી બેઠું હોય તો નાના નાના બાળકો માટે કહેવાય જ્યાં બેસ્ટ છે. ખૂબ આનંદ લઈ રહ્યા છે બાળકો. જો તમે હાલ જ્યાં નિહાળી શકો છો, ઘટે નહીં હો બાકી કાંઈ મિત્રો, કાંઈ ઘટે નહીં. જ્યાં જગપીરના આનંદ મેળામાં કાંઈ ઘટે નહીં. આ જ્યાં રાઈડમાં લસરપટ્ટીમાં હાલ રમતા હોય તો અહીંયાની જ્યાં હવાનું મશીન પણ જ્યાં ચાલુ રાખવામાં આવતું હોય છે. તો હાલો આપણે હવાનું મશીન જોઈએ હાલ. તો હાલ તમે જ્યાં પાછળ જોઈ શકો છો, અહીંયા જ્યાં આ રીતના ત્રણ ત્રણ જ્યાં મોટરના હાલ મશીન જ્યાં મૂકવામાં આવી રહ્યા હોય તો એ આ રીતનું કંઈક ખુલતું હોય એ પણ તમે જોઈ શકો છો. આનંદ મેળો કરીને આવી ગયા છે અહીંયા બજારમાં. તો અહીંયા ઘણી ખરી હાલ જ્યાં ખરીદી પણ હાલ બધા કરતા હોઈએ. તમે જોવો તો જ્યારે સ્પેશિયલ કહેવાય જ્યાં બજાર જ જ્યાં તમે હાલ કહી શકો તો બહુ મોટી જ્યારે જૂની બજાર હોય કંઈક એ રીતનો અહીંયા માહોલ છે. તમે અહીંયા રમકડા જોઈ શકો છો. અહીંયા અહીંયા અલગ અલગ કંઈક રમકડા, ઘર માટે કંઈક સામગ્રી અહીંયા તમને મળી રહેતી હોય. બાકી અહીંનો અત્યારે માહોલ બહુ જોરદાર છે. અહીંયા જ્યાં હેકિંગ ચેલેન્જ, તો જ્યાં સો રૂપિયામાં એકસો વીસ સેકન્ડના હજાર રૂપિયા આપવામાં આવે છે. તો હાલો તો પહેલાં આપણે ટ્રાય મારી કેમ થાય, આપણે થશે કે કેમ, તો હાલો જોઈ છે.
તો જ્યારે ચેલેન્જ શરૂ થઈ ચૂકી છે, જોઈશી કેટલોક ટાઈમ રહી એકવી, પણ મને તો આમાં કાંઈ લાગતું નહીં. જો ભાઈ ટેબલે લઈ લીધું છે, પણ કાંઈ વાંધો નહીં, જોઈશી ચેલેન્જમાં ઊભા તો રહી ગયા છે, કેટલીક સેકન્ડ રહી શકશે. જો બે મિનિટ પૂરી થશે તો હજાર રૂપિયા આવી જશે અને મેળાનો ખર્ચો નીકળી જશે, અને નગર પછી હો વધારે વપરાશે. પણ કાંઈ વાંધો નહીં, હાલો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહીજો, જોઈશી કેટલીક સેકન્ડ હું રહી શકું છું. અને આ લગભગ ચેલેન્જ ગમે ત્યાં હોય મેળો ત્યાં કરાય કે કેમ એ તમને અનુભવ આપી દઉં આમાં મિત્રો હું.
મિત્રો આપણીથી કંઈ ચેલેન્જ પૂરી થઈ નહીં તો એક ને ત્રીસ સેકન્ડ વગાડ રહી ગયા, પણ આ રીતનું છે કંઈક. આ આનંદ મેળાનો ઉત્સાહ બધા લઈ અને બધા હાલ જઈ રહ્યા છે, કેમ કે આખો દિવસ થઈ ગયો, અમે આવી ગયા હતા હાલ બપોર પછી. તો આપણે જ્યારે જગપીરના પણ દર્શન કર્યા અને અહીંયા તમને જ્યાં મેળાનો માહોલ પણ બતાવ્યો, બજાર એક બહુ જોરદાર છે. બે ત્રણ હાલ કહેવાય કે બે ત્રણ હાલ શેરી છે, એટલે બજાર અલગ અલગ ઘણી થઈ છે. તો આ રીતનો કંઈક આનંદ મેળો છે. અહીંયા ખરીદી પણ ખૂબ સારી બધા જ્યાં ખરીદી પણ કરી રહ્યા છે. અહીંયા કોક ટેટુ પણ હાલ પડાવી રહ્યા છે. અહીંયા પણ ખૂબ સારી ટ્રાફિક છે. અહીંયા પણ બધા હાલ ખરીદી ઘર સામગ્રી હાલ લઈ રહ્યા છે. અને ફાઇનલી આનંદ મેળામાં ખૂબ જ આનંદ કર્યો છે અને અત્યારે હાલ જઈ રહ્યા છે ઘેરે. જ્યાં જગપીર દાદાના પણ તમને જ્યાં દર્શન કરાવ્યા હાલ. તો મિત્રો અહીંની કંઈક માન્યતા એવી છે કે તમે આખો દિવસ અહીંયા જ્યાં ખજૂરના ઠળિયા ઘણા બધા હાલ પડ્યા છે, પણ જ્યાં તમે હાલ બીજે દિવસે આવો તો અહીંયા તમને એક પણ ખજૂર નથી મળતો. તો ખાસ કરીને એવી અહીંયા કંઈક માન્યતા છે અને એમના પણ દર્શન કર્યા. ખાસ વિડીયો બીજા સાથે શેર કરજો. અને આનંદ મેળામાં ખૂબ જ આનંદ લીધો છે. જ્યારે રાઈડ પણ એક બે કરી છે અને એક રાઈડ હાલ કરવામાં વિડીયો નથી ઉતારી શક્યા, કેમ કે કંઈક કારણ એવું હતું, ફોન નિસરી ગયો હાલ, એટલે હાલ બ્લોગ મોટી રાઈડનો બ્લોગ નથી આવ્યો. પણ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા નવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.